Chhotaudepur એસ.એફ. હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધા 2024-25 યોજાઈ. ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર દ્વારા તારીખ 1 અને 2 ફેબ્રુઆરી, શનિ અને રવિવારે 2 દિવસીય જિલ્લા કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધા 2024-25 એસ.એફ. હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે યોજાઈ. રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય, કલા, સાહિત્ય અને સંસ્કૃતિમાં આગવી ઓળખ ધરાવનાર અલગ અલગ વય જૂથના કલાપ્રેમીઓ અને પસંદગી પામેલ કૃતિઓનું તાલુકા કક્ષાએથી શરૂ થઈ તબક્કાવાર રાજ્ય કક્ષા કલાકુંભ આયોજન પ્રતિવર્ષે કરવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર એસ.એફ. હાઈસ્કૂલ ખાતે તારીખ 1 અને ફેબ્રુઆરી, શનિ અને રવિવારે 2 દિવસીય જિલ્લા કક્ષાની કલા મહાકુંભ 2025 સ્પર્ધા યોજાઈ, જેમાં 90 ઉપરાંત શાળાના 1500 ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ 23 કૃતિઓમાં ભાગ લેવામાં આવ્યો હતો. 2 દિવસીય જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં કુલ 23 વિવિધ સાંસ્કૃતિક કૃતિઓમાં ચાર વય જૂથના ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકા રાણા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે.કે. પરમાર, જિલ્લા શિક્ષણ અધિકારી એમ, એસ.એફ. હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, વિવિધ શાળાના સંગીત શિક્ષકો, વિવિધ કૃતિઓમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ સમયમાં ભારતના લોકોમાં આ વિચારસરણી ઘણા અંશે સારી છે, પણ જે ઉચ્ચ નીચના જે ભેદભાવ છે એ હજી ઘણા લોકોના મનમાં. અને જ્યારે જ્યારે જાતિઓમાં ભેદભાવ કરવા અને જ્યારે જ્યારે જાતિઓનું સન્માન કરવામાં આવ્યું ત્યારે તે
नन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।